એટલે આ જે બુલેટ ટ્રેન છે એ મુંબઈ અને અમદાવાદ કોરિડોરનો જે આખો પ્રોજેક્ટ છે એમાં ગુજરાતમાં 8 સ્ટેશન અને મુંબઈમાં 4 સ્ટેશન બનવાના છે. એમાં સૌથી પહેલું જે સ્ટેશન છે એ આણંદની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. નમસ્કાર. ગુજરાતના આણંદમાં બુલેટ સ્ટેશન તૈયાર થઈ ગયું છે અને આ પહેલું સ્ટેશન બનીને તૈયાર થયું છે અને મિનિસ્ટ્રી ઓફ રેલવેઝે આનો વિડીયોઝ પણ જારી કર્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Ministries of રેલવેઝે x platform ઉપર આણંદના બુલેટ સ્ટેશનનો એક વિડીયો શેર કર્યો છે. પહેલાં તમે આ વિડીયો જોઈ લો, લગભગ 24 સેકન્ડનો આ વિડીયો છે. આ વિડીયોની અંદર આણંદ સ્ટેશન જે તૈયાર થઈ ગયું છે એનું ઇન્ટિરિયર અને એક્સટિરિયર બતાવવામાં આવ્યું છે. હવે હું તમને આ જે વિડીયો શેર કર્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ કે આપણે જાણીએ છીએ કે ભાઈ આણંદ છે એ શેના માટે જાણીતું છે? દૂધ માટે. અને શ્વેત ક્રાંતિનું સિટી કહેવાય છે, મિલ્ક સિટી તરીકે આણંદ કહેવાય છે. હવે ગુજરાતની એટલે આ જે બુલેટ ટ્રેન છે એ મુંબઈ અને અમદાવાદ કોરિડોરનો જે આખો પ્રોજેક્ટ છે એમાં ગુજરાતમાં 8 સ્ટેશન અને મુંબઈમાં 4 સ્ટેશન બનવાના છે. એમાં સૌથી પહેલું જે સ્ટેશન છે એ આણંદની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. અને આ સ્ટેશન મહત્ત્વનું એટલા માટે છે કે દૂધનું સિટી છે, મિલ્ક સિટી છે અને શ્વેત ક્રાંતિ છે, એટલે આ આખા સ્ટેશનની અંદર શ્વેત ક્રાંતિની ઝલક બતાવવામાં આવી છે. આની અંદર સ્ટેશનનો જે અગ્રભાગ છે અને ઇન્ટિરિયર છે એની ડિઝાઇનમાં દૂધના ટીપાના પ્રવાહી સ્વભાવ, આકાર અને રંગ બતાવવામાં આવ્યું છે. એકદમ વ્હાઇટ, એકદમ તમે દૂધ જુઓ ને, દૂધ જેવા કલરનું આખું સ્ટેશન આ બનાવવામાં આવ્યું છે. પ્લેટફોર્મની જે લંબાઈ છે એ 415 મીટર છે. સ્ટેશનની જે ઊંચાઈ છે એ 25.6 મીટર છે અને કુલ બાંધકામનું જે આખી જગ્યા છે એ 44,073 ચોરસ મીટર છે. અને આ જે પહેલું બુલેટ સ્ટેશન બન્યું છે એનું નામ આપવામાં આવ્યું છે આણંદ નડિયાદ બુલેટ સ્ટેશન. હવે આ સ્ટેશન તો તૈયાર થઈ ગયું છે અને ડિસેમ્બર 2021ની અંદર આનું કામ શરૂ થઈ ગયું અને હવે બનીને તૈયાર થઈ ગયું છે. હવે જ્યારે કેન્દ્ર સરકારે, એટલે રેલવે મિનિસ્ટ્રીએ જ્યારે પહેલાં જાહેરાત કરેલી ત્યારે મુંબઈ અને અમદાવાદ વચ્ચે 508 કિલોમીટરનું જે અંતર છે એ બુલેટ ટ્રેન મેક્સિમમ કલાકના 300 કિલોમીટરની ઝડપે આ ટ્રેન દોડશે, એટલે મુંબઈથી અમદાવાદ તમને 2 કલાકની અંદર પહોંચાડી દેશે. અને આ જે ટ્રેન છે એમાં ટોટલ 10 સ્ટોપેજ આવશે, એટલે મુંબઈથી શરૂ થાય તો થાણે ઊભી રહેશે, વિરાર ઊભી રહેશે, બોઈસર ઊભી રહેશે, વાપી ઊભી રહેશે, બિલીમોરા ઊભી રહેશે, સુરત ઊભી રહેશે, ભરૂચ ઊભી રહેશે, વડોદરા, આણંદ અને અમદાવાદના સાબરમતી સ્ટેશને આ ટ્રેન થોભશે. અને એ જ રીતના સેમ અમદાવાદથી મુંબઈ, એટલે કુલ 10 સ્ટેશનો છે એ વચ્ચે આવશે. હવે આ જે આણંદની અંદર જે આખું રેલવેનું જે પહેલું બુલેટ સ્ટેશન બન્યું છે એ 3 માળનું છે અને એની અંદર ભોંયતળિયું છે, કોન્કોર્સ છે અને પ્લેટફોર્મ છે, અને જેમાં બે બાજુ પ્લેટફોર્મ છે અને વચ્ચે રેલવેના 4 પાટા આવેલા છે. સૌથી પહેલાં જ્યારે ગયા વર્ષે 2023માં રેલવે મંત્રીએ એવી જાહેરાત કરેલી હતી કે બિલીમોરાથી સુરત વચ્ચે બુલેટ ટ્રેન છે એ ઓગસ્ટ 2026થી શરૂ કરવામાં આવશે. અને આ આખું જ્યારે બુલેટ ટ્રેનનું ઓપરેશન શરૂ થશે ત્યારે ટોટલ 35 બુલેટ ટ્રેન ચલાવવામાં આવશે અને રોજની 70 ટ્રીપ થશે, એટલે એક બાજુ જવાનું એક બાજુ આવવાનું એમ ગણીને ટોટલ 70 ટ્રીપ બુલેટ ટ્રેનની થશે. અને રેલવેઝનો એવો ટાર્ગેટ છે કે 2050 સુધીમાં દેશમાં ટોટલ 105 બુલેટ ટ્રેન દોડતી હશે અને વર્ષમાં લગભગ 1.6 કરોડ લોકો બુલેટ ટ્રેનમાં મુસાફરી કરશે એવું કહેવામાં આવેલું છે. હવે આ આખો જે પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેનનો એ ટોટલ 1.8 લાખ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે. એમાંથી 10,000 કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે ફાળવેલા છે, 5,000 કરોડ રૂપિયા ગુજરાત સરકાર, 5,000 કરોડ રૂપિયા મહારાષ્ટ્ર સરકાર અને બાકીની જે રકમ રહી છે એ જાપાનમાંથી, જાપાને આને લોન આપેલી છે, એટલે જાપાનની લોનથી આ આખો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ બનવાનો છે. પણ સૌથી ગૌરવની વાત એ છે કે ગુજરાતના આણંદની અંદર આ જે બુલેટ ટ્રેનનું જે પહેલું સ્ટેશન છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને એની અંદર શ્વેત ક્રાંતિની ઝલક જોવા મળવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.